યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો વડોદરા ખાતે ભરતી મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ઉમેદવારોએ લાભ લીધો હતો.
યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર વડોદરા દ્વારા University Employment Information and Guidelines Bureau Vadodara ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીઈ મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, એમકોમની લાયકાત ધરાવતા અનુભવી અને બિન અનુભવી 35 વર્ષ સુધીના મહિલા અને પુરુષ ઉમેદવારોએ ભાગ લીધો હતો. જેમાં ત્રણ નોકરીદાતા દ્વારા design engineer, quality engineer, production engineer, accountant વગેરે જેવી પોસ્ટ ધરાવતી કુલ 50થી વધુ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા, જેમાં બે જેટલી કંપનીઓના એચઆર તથા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરતી મેળામાં ગ્રુમિંગ વિષય પર સેમિનાર યોજાયો તેમજ વિદેશમાં રોજગારીની શિક્ષણ અને રોજગારીની તકો તેમજ સેફ લીગલ માઇગ્રેશન અંગે તેમજ સ્વરોજગાર અને વોકેશનલ તાલીમ તેમજ પીએમ ઇન્ટર્નશીપ યોજના તેમજ એન્ટરપ્રેન્યોર ડેવલપમેન્ટ માટે તક, 21થી 24 વર્ષના વિદ્યાર્થીઓ ઓનલાઈન રોજગારી માટે તેમજ રોજગારલક્ષી અનુબંધમ અને એનસીએસ પોર્ટલ અંગે નિઃશુલ્ક માર્ગદર્શન આપીને નામ નોંધણી કેમ્પ યોજવામાં આવ્યો હતો.
અમારા ત્રણ યુનિટ છે, બે મકરપુરામાં અને એક કરજણ. અમે એકચ્યુઅલી મેજર જે પ્રોડક્ટ બનાવીએ છીએ, એફઆરપી પ્રોડક્ટ્સ બનાવીએ છીએ. બીકોમ કર્યું છે, પછી કોઈ એક્સપિરિયન્સ છે?
હા, યુનિવર્સિટી મિકેનિકનો એક્સપિરિયન્સ છે.
શું કરતા હતા?
ત્યાં ડેટા એનાલિસિસમાં કરતા હતા.
શું ડેટામાં શું એનાલિસિસ?
મતલબ કે ડેટા
યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો વડોદરા દ્વારા દર મહિને ખાસ કરીને બીઈ થયેલા તેમજ માસ્ટર થયેલા ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળા અને ગાઈડન્સ સેમિનારનું આયોજન કરવામાં આવે છે. આજે પણ ખાસ આપણે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર બે જેટલી કંપનીઓ છે, જેમાં ખાસ કરી બીઈ અને માસ્ટર થયેલા ઉમેદવારો માટે લગભગ 50થી વધારે વેકન્સીઓ માટે આજે આ ભરતી મેળાનું આયોજન કર્યું છે. સાથોસાથ જે ઉમેદવારોને પીએમ ઇન્ટર્નશીપ યોજના હેઠળ જે પોતાનું ઇન્ટર્નશીપ શરૂ કરવી છે 21થી 24 વર્ષના ઉમેદવારોને, તેના માટે પણ આજે રજિસ્ટ્રેશન કેમ્પનું આયોજન કર્યું છે. સાથોસાથ જે લોકોને ઓનલાઈન જે નોકરી શોધવામાં જે મુશ્કેલી અનુભવે છે અને સારી જોબ માટે, અનુભવી જોબ માટે તેઓને અનુબંધમ પોર્ટલ અને એનસીએસ પોર્ટલ પર પણ જે લોકો રજિસ્ટ્રેશન બાકી છે તેનું પણ રજિસ્ટ્રેશનની કામગીરી આજે થનાર છે.
હું આજે 29 તારીખ છે, આજે અહીંયા અનુબંધન અને એમ્પ્લોયમેન્ટ માટે અહીંયા આગળ જોબ ફેર રાખવામાં આવે છે. ત્યાં આગળ આગળ કેરિયર કેવી રીતના વધારવું અને કઈ રીતે ઇન્ટરવ્યુઅરને ક્વેશ્ચન આન્સરનો જવાબ આપવો અને કઈ કઈ સારી સારી ઓપોર્ચ્યુનિટી છે, એના માટે અહીંયા સારું એવું આયોજન કરવામાં આવ્યું છે. તો ઘણું સારી રીતને સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે અને સારી રીતના જાણકારી આપવામાં આવી છે. અંદર સારી કંપની બી આવી છે જે ઇન્ટરવ્યૂ લઈને આગળ સારી ઓપોર્ચ્યુનિટી બધાને આપી રહી છે. તો આ રીતના આગળ ને આગળ કામ કરતી રહે રોજગાર કચેરી, એના માટે અમે એમને શુભેચ્છાઓ આપીએ છીએ. Thank you.
અત્યારે હું અહીંયા ગુજરાત યુનિવર્સિટીમાં હોમ સાયન્સ ફેકલ્ટીમાં અત્યારે ભરતી રોજગાર મેળો અને સેમિનાર હતો. અહીંયા બહુ સરસ આયોજન હતું, જેનાથી અમને બહુ સારું નોલેજ બી મળ્યું, ઇન્ટરવ્યૂ બી અરેન્જ કર્યા હતા અને બહુ સંતોષકારક અમને અહીંયાથી ગાઈડન્સ મળી રહ્યું છે.
ઘણા બધા લોકોને આ જગ્યા પરથી જોબ મળે છે, શું કહેશો?
હા, આ એક બહુ સારી વસ્તુ છે જે ગુજરાત ગવર્મેન્ટની જે ઓનલાઈન બી પ્રોવાઈડ કરે છે અનુબંધન અને એનસીસી દ્વારા, પ્લસ આવી રીતે અલગ અલગ ફેકલ્ટીમાં બી અલગ અલગ રીતે ઓનલાઈન અને બધી રીતે આવી રીતે ઇન્ટરવ્યૂને સેમિનાર અરેન્જ કરતા હોય છે, બહુ સારું છે અને એનાથી બહુ સારી ઓપોર્ચ્યુનિટીઝ બી મળી રહે છે.